ભારત દેશે સ્વચ્છતા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે, જે સ્વચ્છ ભારત અભિયાન તરીકે ઓળખાય છે. આ અભિયાનનો આરંભ 2 ઓક્ટોબર 2014ના રોજ મહાત્મા ગાંધીની 145મી જયંતીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કર્યો હતો. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ દેશને સ્વચ્છ બનાવવાનો અને લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરવાનો છે. મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતાને ખૂબ મહત્વ આપ્યું હતું. તેમના મતે સ્વચ્છતા એટલે માત્ર શારીરિક સફાઈ નહીં, પરંતુ મન અને સમાજની સ્વચ્છતાનું પ્રતીક પણ છે. સ્વચ્છ ભારત અભિયાન પણ એ જ દિશામાં આઝાદી બાદનો સૌથી મોટો પ્રયાસ છે. અભિયાનના લક્ષ્યાંક. અભિયાનના મુખ્ય લક્ષ્યાંકોમાં નીચેના મુદ્દાઓ શામેલ છે. ખુલ્લા સ્થળે શૌચ વિનામૂલ્યે કરવાની પ્રવૃત્તિને સંપૂર્ણપણે બંધ કરવી. દરેક ગામમાં શુદ્ધ પાણી, શૌચાલય અને કચરાના વ્યવસ્થાપન માટે તંત્રો ઊભા કરવા. સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવા માટે શાળાઓ અને વિવિધ સામાજિક સંગઠનોની સહભાગિતા. પ્લાસ્ટિક અને અન્ય અનિષ્ટ કચરાના ઉપયોગને ઘટાડવો. દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય, જેથી કોઈને ખુલ્લી જગ્યાએ શૌચ કરવું ન પડે. લાભો. સ્વચ્છતા અભિયાનના ઘણા લાભો છે. સ્વચ્છતા સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે અને બીમારીઓના પ્રસારને અટકાવે છે. એ સાથે પ્રવાસન ઉદ્યોગને પણ ઉત્તેજન મળે છે, કેમ કે સ્વચ્છ શહેરો અને ગામોમાં પ્રવાસીઓની આવક વધે છે. નિષ્કર્ષ. સ્વચ્છ ભારત અભિયાન માત્ર એક અભિયાન નથી, પણ દેશના વિકાસ માટે એક મહત્વપૂર્ણ પ્રયત્ન છે. દરેક નાગરિકે આ અભિયાનમાં સહભાગી થવું જરૂરી છે, કેમ કે સ્વચ્છતા એ આપણા સૌની જવાબદારી છે.